તો જય માતાજી મિત્રો, welcome to new blog. તો બધાને નવા વર્ષના રોમ રોમ. તો મેં તો બધાને હેપી ન્યુ યર. તો સવાર પડી ગઈ છે, મમ્મી ઉઠી ગયા છે ને હવે ઉઠવાનું બાકી છે. Mummy happy new year. Mummy સારું બારા.
સાલ મુબારક.
આ બેનું ઠાળા હેડો. એ ચંદુ બીજા બીજા હેપી ન્યુ યર. ઊભો થા હેડો અત્યારમાં. ગોડીનું થાળી માં જઈને હેપી બર્થડે, હેપી બર્થડે. ઊભી થા, હેપી ન્યુ યર હેડો. ઊભો થા હેડો. હા તો આજ તો વહેલું ઉઠા તા, કાલ ઉઠાનું કહેતો હતો. આમાં આજ રોજ.
અરે 2 મિનિટ, 2 મિનિટ, ખાલી 2 મિનિટ જ.
હા, 2 મિનિટ ના હોય, ના હોય 2 મિનિટ.
એટલે 2 મિનિટ ઊભા રહે.
ઊભી થાય.
એટલે 2 મિનિટ.
તો મિત્રો ખેતરમાં આવી જાય છે અને ઢોરણ ચાલ પૂરો કરી દીધો છે અને આપણું બાઈકે ધોઈ દીધું છે. તો આપણે પાછા જે ઘેરનો ચા નાસ્તો કરી લઈએ, પછી સરસ મજાના તૈયાર થઈ જઈએ અને પછી જોઈએ જો ફરવાનું જવાનું થાય તો ઠીક અને જે થાય ઠીક. તો બ્લોગના આજના બ્લોગમાં બન્યા રહેજો.
અમાર મિની બ્લોગ.
રોડી ઠીક આમાં મોટો બ્લોગ.
ચાય ને પીધો મિત્ર.
નવા વર્ષના રોમ રોમ.
નવા વર્ષના રોમ રામ, જય શ્રી કૃષ્ણ. તમારું આ વર્ષ ખૂબ શાંતિ, શાંતિ, સમૃદ્ધિ અને બધી રીતે સારો જાય, એટલે એવા અમારા ફેમિલી તરફથી તમને શુભેચ્છાઓ પાઠવીએ છીએ મિત્રો.
આ નવા વર્ષમાં ઘાઘરી અંધાર રખાય તારે? આખું વર ઘાઘરી વધારે તો.
અને જય શ્રી કૃષ્ણ.
નાવાનું બાકી છે મિત્રો.
ના વાંધો હવે નહીં કરી.
ગટા હેપી ન્યુ યર. ગટા હેપી ન્યુ યર. બોલ પેલા બોલ.
Happy New Year.
હું હમણાં હું કીધું તને? હું કીધું?
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
વાહ વાહ, એવું થયું છે
ગૌતમે બાળીએ.
ભાઈ. ભાઈ નવા વર્ષના ટેટા પડ્યા જ ભાઈ.
Happy New Year.
Happy new year, happy new year.
Happy new year.
લાવ 10 10 રૂપિયા લા હાલવા પણ હું અહીં ના હવે અહીં ના જોયો તો તો પૈયો તો
એ વાત સાચી હો.
લાવ લા
10-10 રૂપિયા આપવા પડે ભત્રીજો. આ ગટા માં જ પેલા નેનાથી ચાલુ કર.
લા લે 10 રૂપિયા લા. હા તારી લે ઈ પે અહીં લા બતાય. લે કુડી તારો રૂપિયો. જય મહારાજ.
તો મિત્રો, અમે તૈયાર થઈને આવી ગયા છીએ હનુમાન દાદાના મંદિરે. તો મોહન મુકોભાઈ બે આવ્યા છીએ અત્યારમાં બરોબર.
દર્શન કરવા.
હા, તો હનુમાન મંદિરે આપણે દર્શન કરી લીધો છે. તો આ મંદિર જુઓ. તો દર્શન કરીને અમે જઈએ આપણે ગામમાં, બધા મિત્રોને સાલ મુબારક કરી દઈએ અત્યારમાં વહેલા. તો વાગી ગયા છે અત્યારના 9. જોઈએ અમે આગળ શું થાય છે, તો જવાય થાય છે. તો મિત્રો, અહીંયા આવી ગયા છે રાખલો ને કિશનને બે હોય પાછા મંદિરે દર્શન કરવા આવ્યા છે. અને તમે કોને કીધું અમે હોય છીએ?
પણ તો ભાડા તમે.
બાઈક લઈને તો પડે.
આ બધા ભાઈબંધો આવી ગયા છે અને અમે જઈએ છીએ. હાલ કોઈ નક્કી નહીં છે જગ્યાએ જવાનું છે. આદિલ ખાન છે, આ કિશન છે, આમાં મુકો કાકો છે અને સોહેલ ખાન, અયાન ખાન, બધા બધા ભાઈબંધો આવ્યા છે.
અંબાજી. કાકો.
તો અમે જઈએ છીએ મિત્રો, આમ થોડી વારમાં નીકળી જઈએ છીએ આમાં આપણે. બધા કહી દે હેપી ન્યુ યર કહી દે.
Happy new year.
તો દાદુ, નન્ને, રાખો બધા આવી ગયા છે મિત્રો.
બાઈક ચલાવી. હા, ફરવા જઈએ બધા બે ત્રણ. આ બૂટ પહેરી, બૂટ પહેરી આ ને.
હા,
હા ભાઈ, ના કે દુબઈ.
મુમનવાસથી આગળ અને જો હોટલે ઉભા રહે છે બધા. તો મિત્રો, આ બધા જો બિલની વાતો કરી રહ્યા છે. બધા ખાઈ લીધું.
આ ભાઈ ભૂખ્યો છે.
વણ ખાવા જોવા જમણ પણ મળ્યું અધમણ. તો મિત્રો, અમે આવી ગયા છીએ અંબાજી કોટેશ્વર મંદિર. તો બધું હા હાય ગાઈસ,
માફ પડાવી દે મારો. બે તાહે ને માફ પડાવી દે મારો. હા હા હા.
સંકટ લે હું નહીં.
હા.
આ જો કલા, બધી કલા છે,
કોટેશ્વર બધું માર્બલની બધી વસ્તુઓ મળે છે મંદિરો બધું.
શિલ્પકલા, મૂર્તિકલા.
હા, તો જો મિત્રો, હવે કુંડ છે અને ઉપરથી પાણી આવે છે બોકડો પરથી. તમે આજે હાથ પગ ધોઈ દઈએ આપણે, સરસ મજાનો. હવે અન્ય પેલી બાજુ રહ્યા.
તો જો મિત્રો, આજ છે નવું વર્ષ અને ગુડીએ દોરી છે નવા વર્ષની નવી રંગોલી. આ બધો છોકરો જોઈ રહ્યો છે. ગુડી નવી રંગોલી દોરી થાય દીવા મેલા.
તો મિત્રો, મારી રંગોલી કેવી લાગી એ કોમેન્ટમાં જણાવજો.
છોકરો આ દોરી રહ્યો.
અને લુખી ઉધરોની કોઈ દવા હોય તો કહેજો કોમેન્ટમાં. જબ્બર થઈ.